ડીસામાં જૂના ડીસા ગામ પાસે વીજ કરંટ લાગતા વધુ એક વ્યક્તિનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી. ડીસામાં જૂના ડીસા ગામ પાસે વીજ કરંટ લાગતા વધુ એક વ્યક્તિનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. હંગામી વીજકર્મી તરીકે કામ કરતા આધેડ વીજ થાંભલા પર વીજ લાઇનનું કામ કરી રહ્યો હતો, તે દરમિયાન કરંટ લાગતા દુર્ઘટના બની હતી. ડીસા તાલુકાના વાસના નવા ગોળિયા ગામે રહેતા પચાસ વર્ષીય જશવંતસિંહ ખેતાજી ઠાકોર તરીકે છેલ્લા દસ વર્ષથી યુજીવીસીએલમાં હંગામી કર્મચારી તરીકે કામ કરતા હતા. ગત રાત્રે વીજ ફોલ્ટ થતાં તેઓ જૂના ડીસા પાસે આવેલ વીજ પોલ પર સમારકામ કરી રહ્યા હતા. તે દરમિયાન અચાનક જ વીજ કરંટ લાગતા તેઓ નીચે પટકાયા હતા. નીચે પડતા જ તેમને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા લોહીલુહાણ થઈ ગયા હતા. ઘટનાને આજુબાજુના લોકો, તેમના પરિવારજનો તેમજ યુજીવીસીએલના કર્મચારીઓ પણ તરત જ ત્યાં પહોંચ્યા હતા અને ગંભીર રીતે વીજકર્મીને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, પરંતુ હોસ્પિટલમાં પહોંચે તે પહેલાં જ વીજકર્મીનું મોત નીપજ્યું હતું. મૃતક જશવંતસિંહ ત્રણ સંતાનોના પિતા છે અને બે પુત્રી પણ હમણાં જ સત્તર દિવસ પહેલાં પુત્ર થતાં પરિવારમાં ખુશીનો માહોલ હતો, પરંતુ આકસ્મિક તેમના અવસાનથી ત્રણ માસૂમ બાળકો નોંધારા બનતા પરિવારમાં માતમ છવાયો હતો.